નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ જેના જિલ્લા પસંદગીનો આજે બીજો દિવસ હતો અને સામાજિક વિજ્ઞાનના જે ઉમેદવારો આજે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા તેમાંથી કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો હતા અને જે કેટેગરી વાઇઝ ઉમેદવારો આજે બોલાવેલા હતા તેમાંથી કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરેલ છે અને કેટલા ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે. જે જિલ્લા પસંદગીનું આજે પ્રક્રિયા પૂર્ણ થઈ ત્યારબાદ કયા મેરિટ નંબરના જે ઉમેદવારો છે એ કેટેગરી વાઇઝ સેફ ઝોનની અંદર આવે છે અને ગઈકાલે જે જિલ્લા પસંદગી થઈ અને આજે જે જિલ્લા પસંદગી થઈ તે બંને દિવસનું જે એનાલિસિસ છે તે આ વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોની અંદર બન્યા રહેશો. સૌપ્રથમ આપણે આજે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ ત્યારે કુલ કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ખાલી હતી તેની વાત કરીએ તો આજે દિવસની શરૂઆત થઈ ત્યારે ઓપનની કુલ સાતસો ને એકત્રીસ જગ્યાઓ છે જે ખાલી હતી. એસસી કેટેગરીની ત્રાણું જગ્યાઓ ખાલી હતી. એસટી કેટેગરીમાં પાંચસો ને ઓગણત્રીસ જગ્યાઓ ખાલી હતી. ઓબીસી કેટેગરીમાં ત્રણસો ને છ્યાસી જગ્યાઓ ખાલી હતી અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે જેમાં બસો જગ્યાઓ છે જે ખાલી હતી. આમ આજે ત્રેવીસ તારીખે દિવસની શરૂઆત થઈ ત્યારે જિલ્લા પસંદગીમાં કુલ ઓગણીસો ને ઓગણચાલીસ જગ્યાઓ છે જે ખાલી હતી. વાત કરીએ આજે જે જિલ્લા પસંદગી માટે ઉમેદવારો બોલાવેલા હતા તેમાંથી કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો છે, તો આજે ત્રેવીસ તારીખે જિલ્લા પસંદગી માટે બોલાવેલા એમાંથી ઓપનમાં કુલ આડત્રીસ ઉમેદવારો હતા, એસસી કેટેગરીના પિસ્તાલીસ ઉમેદવારો હતા, એસટી કેટેગરીના વીસ ઉમેદવારો હતા, ઓબીસી કેટેગરીના સૌથી વધારે બસો ને બે ઉમેદવારો હતા અને ઈડબ્લ્યુએસ કેટેગરીના કુલ પંચાણું ઉમેદવારો હતા. આમ આજે ત્રેવીસ તારીખે જિલ્લા પસંદગીમાં કુલ ચારસો ઉમેદવારો છે તેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. આગળ હવે આપણે વાત કરીએ કે ચારસો ઉમેદવારો બોલાવેલા હતા તેમાંથી કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે એ ભરાઈ છે, તો આજે ઓપનની કુલ એકસો ને ચોરાણું છે એ જગ્યાઓ ભરાઈ છે, એસસીની ત્રણ જગ્યાઓ ભરાઈ છે, એસટી કેટેગરીની ચાર જગ્યાઓ ભરાઈ છે, ઓબીસી કેટેગરીની અઢાર જગ્યાઓ ભરાઈ છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની વીસ જગ્યાઓ ભરાઈ છે. આમ આજે ત્રેવીસ તારીખની જે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ કુલ બસો ને ઓગણચાલીસ જગ્યાઓ છે જે ભરાઈ છે. આગળ વાત કરીએ કે આજે કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો હતા જે ગેરહાજર હતા. અહીંયા જે કેટેગરી વાઇઝ ગેરહાજર ઉમેદવારો દર્શાવેલા છે તેમાંથી ગેરહાજર ઉમેદવારો અને એવા ઉમેદવારો કે જે જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા હોય અને કેટેગરીમાંથી જનરલની સીટ છે એ પસંદ કરી હોય તેવી રીતના ઉમેદવારો છે જે ગણતરીમાં લીધા છે. તો એસસીમાં કુલ બેતાલીસ એવા ઉમેદવારો છે, એસટીના સોળ ઉમેદવારો છે, ઓબીસી કેટેગરીના એકસો ને ચોર્યાસી ઉમેદવારો છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના પંચોતેર ઉમેદવારો છે. હવે આ તમામ ઉમેદવારો જે દર્શાવેલા છે એ બધા જ ગેરહાજર રહ્યા હોય એવું નથી, પણ આમાંથી એવા ઘણા બધા ઉમેદવારો હશે જે જનરલનો ક્રાઇટેરિયા ધરાવવાના કારણે જનરલ સીટ ઉપર પસંદ થયા હશે અને અમુક ઉમેદવારો એવા હશે જે આજે ગેરહાજર પણ રહ્યા હશે. આગળ વાત કરીએ કે આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો જે છેલ્લો જે મેરિટ નંબર છે જિલ્લા પસંદગી માટેનો એ કયો હતો એ? તો આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો ઓપનમાં મેરિટ નંબર ઓગણપચાસ, એસસી કેટેગરીમાં મેરિટ નંબર પાંસઠ, એસટી કેટેગરીમાં મેરિટ નંબર બાવીસ, ઓબીસી કેટેગરીમાં મેરિટ નંબર ત્રણસો ને ઓગણીસ અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મેરિટ નંબર એકસો ને પિસ્તાલીસ. આમ કુલ જનરલ મેરિટ નંબર છસો સુધીના જે ઉમેદવારો છે જેઓની જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ છે. હવે વાત કરીએ કે આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ બાકી રહેલ જગ્યાઓ કેટલી છે એની. તો આજે ત્રેવીસ તારીખે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ ઓપનની પાંચસો ને સાડત્રીસ જગ્યાઓ ખાલી છે, એસસી કેટેગરીની નેવું જગ્યાઓ ખાલી છે, એસટી કેટેગરીની પાંચસો ને પચીસ જગ્યાઓ ખાલી છે, ઓબીસી કેટેગરીની ત્રણસો ને અડસઠ જગ્યાઓ ખાલી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની એકસો ને એંસી જગ્યાઓ ખાલી છે. આમ આજે ત્રેવીસ તારીખે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ સામાજિક વિજ્ઞાનની કુલ સત્તરસો જગ્યાઓ છે એ હજુ પણ ખાલી છે. વાત કરીએ હવે આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ કેટેગરી વાઇઝ હવે કેટલા ઉમેદવારો છે જે પ્રથમ રાઉન્ડની અંદર જિલ્લા પસંદગી માટે બાકી છે. તો આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ હવે ઓપનના કુલ છપ્પન ઉમેદવારો છે, એસસીના એકસો ને ચાલીસ ઉમેદવારો, એસટી કેટેગરીના ઓગણસાઠ ઉમેદવારો, ઓબીસી કેટેગરીના ચારસો ને એકતાલીસ ઉમેદવારો અને ઈડબ્લ્યુએસ કેટેગરીના બસો ને પાંચ ઉમેદવારો. આમ કુલ પંદરસો ને એક ઉમેદવારોના જિલ્લા પસંદગી માટેના કોલ લેટર ઇસ્યુ કરવામાં આવેલા હતા. તેમાંથી છસો ઉમેદવારો છે જેમના જિલ્લા પસંદગી છે એ આજે પૂર્ણ થઈ છે અને નવસો ને એક ઉમેદવારો છે જે જિલ્લા પસંદગી માટે હજુ પણ બાકી છે. હવે આગળ આપણે વાત કરીએ કે કાલે અને આજે બંને જે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો બંને દિવસનું સંપૂર્ણ એનાલિસિસ છે એની વાત કરીએ. ગઈકાલે અને આજે જે જિલ્લા પસંદગી થઈ છે તેમાં કેટેગરી વાઇઝ બોલાવેલ ઉમેદવાર અને જે જિલ્લા પસંદગી કરેલ ઉમેદવાર છે તેની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં કુલ ઓગણપચાસ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. હવે ઓપનની કુલ ત્રણસો ને ચૌદ જગ્યાઓ છે જે બે દિવસની અંદર ભરાઈ છે. હવે આ ત્રણસો ચૌદ જે જગ્યાઓ ભરાઈ છે તેમાંથી ઓપનના ઉમેદવારો અને જે કેટેગરીમાં જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા હોય અને એમને જનરલમાં પોતાની સીટ પસંદ કરેલ હોય તો તેવા ઉમેદવારોનો પણ સમાવેશ થાય છે. એસસીમાં કુલ પાંસઠ ઉમેદવારો બે દિવસની અંદર હતા, જેમાંથી પાંચ જે ઉમેદવારો છે એમને એસસી કેટેગરી ઉપર જિલ્લા પસંદગી છે એ કરેલ છે અને સાઠ ઉમેદવારોમાંથી અમુક ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હશે અને અમુક ઉમેદવારો એવા હશે જેમને જનરલની સીટ ઉપર પોતાની જે જિલ્લા પસંદગી છે એ કરેલ હશે. એસટીમાં કુલ બાવીસ ઉમેદવારો આજ દિવસ સુધીમાં બોલાવેલા છે, જેમાંથી ચાર ઉમેદવારો જિલ્લા પસંદગી કરેલ છે અને અઢાર ઉમેદવારોમાંથી ગેરહાજર રહેલ હશે અને અમુક ઉમેદવારોએ જે જનરલની સીટ છે એમાં પોતાની જિલ્લા પસંદગી કરેલ હશે. ઓબીસીમાં ત્રણસો ને ઓગણીસ ઉમેદવારો બે દિવસના બોલાવેલા હતા, જેમાંથી ત્રીસ ઉમેદવારો છે જેમને ઓબીસી કેટેગરી ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ છે અને બસો નેવ્યાસી ઉમેદવારોમાંથી જે ઉમેદવારો છે એ અમુક ઉમેદવારો જે જે જનરલમાં ગયા હશે અને અમુક ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હશે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો પિસ્તાલીસ ઉમેદવારો બોલાવેલા હતા, જેમાંથી ઓગણત્રીસ ઉમેદવારોએ કેટેગરીની સીટ પસંદ કરી અને જિલ્લા પસંદગી કરેલ છે અને એકસો સોળ ઉમેદવારોમાંથી ગેરહાજર રહેલ ઉમેદવાર અને અમુક એવા ઉમેદવાર હશે જે જનરલની સીટ ઉપર પોતાની જે જિલ્લા પસંદગી છે એ કરેલ હશે. આમ બે દિવસની અંદર કુલ છસો ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા, તેમાંથી ત્રણસો ને બ્યાસી ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી કરેલ છે. હવે આગળ આપણે વાત કરીએ કે આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ કેટેગરી વાઇઝ કયા મેરિટ નંબરના જે ઉમેદવારો છે એ હવે સેફ ઝોનની અંદર આવે છે. તો એસસીમાં જેનો મેરિટ નંબર એકસો ને પંચાવન છે, એસટી કેટેગરીમાં મેરિટ નંબર પાંચસો ને સુડતાલીસ, ઓબીસી કેટેગરીમાં મેરિટ નંબર છસો સત્યાસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મેરિટ નંબર ત્રણસો ને પચીસ. આ જે ઉમેદવારો છે એ હવે સેફ ઝોનની અંદર આવે છે. જે આવતીકાલે જિલ્લા પસંદગી છે એમાંથી કેટેગરી વાઇઝ જો કોઈ ઉમેદવાર છે એ જનરલની સીટ ઉપર ના જાય તો પણ આ જે મેરિટ નંબર સુધીના જે ઉમેદવારો છે એ સેફ ઝોનની અંદર આવે છે. આશા રાખું છું કે આજનો વીડિયો છે એ સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરશો, તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. જે મિત્રો ચેનલ ઉપર નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. જે વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠને લઈને તમામ અપડેટ છે એ આ ચેનલ ઉપર મૂકવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. આભાર.